કાંકરેજ તાલુકાના તાણા ગ્રામ્ય પંચાયતમાં અવિશ્વાસની દરખાસ્ત પ્રસાર, ડેપ્યુટી સરપંચે ચાર્જ સંભાળ્યો. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા નગરપાલિકાને અડીને આવેલા તાણા ગ્રામ્ય પંચાયતના સરપંચ દશરથલાલ ઠક્કર ગેરરીતિ કરતા હોવાના અને પોતાની વ્યક્તિગત મનમાની ચલાવતા હોવાના આક્ષેપ સાથે પંચાયતના દસ સભ્યો દ્વારા તલાટીકમ મંત્રી અને તાલુકા પંચાયત કચેરીમાં લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તારીખ ચાર એપ્રિલના રોજ સરપંચ વિરુદ્ધ તાણા ગ્રામ્ય પંચાયત કચેરીમાં ડેપ્યુટી સરપંચની અધ્યક્ષતામાં એક બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરીના સર્કલ ઓફિસર જેડી કછવા, સરપંચ દશરથભાઈ ઠક્કર અને ગ્રામ્ય પંચાયતના તલાટીકમ મંત્રી માનસુંગભાઈ ચૌધરી સહિત પંચાયતના બાર સભ્યોની ઉપસ્થિતિમાં અવિશ્વાસની દરખાસ્ત પ્રસાર કરવામાં આવી હતી, જેમાં સરપંચ તથા બે સભ્યોએ સરપંચ તરફી મતદાન કર્યું હતું, જ્યારે દસ સભ્યોએ વિરોધમાં મતદાન કરતા સરપંચને ગેરલાયક ઠેરવવામાં આવ્યા હતા અને બહુમતીથી દરખાસ્ત મંજૂર કરવામાં આવી હતી. ત્યારે હવે તાણા ગ્રામ્ય પંચાયતના સરપંચ તરીકેનો ચાર્જ ડેપ્યુટી સરપંચ અબુજી તેરવાડિયાને સોંપવામાં આવ્યો હતો. તાણા ગ્રામ્ય પંચાયતના સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત પ્રસાર થતાં સમગ્ર તાલુકામાં ભારે ચર્ચાનો વિષય બન્યો છે. જોકે હવે પંચાયત ધારાની કલમ મુજબ સરપંચને હોદ્દા પરથી દૂર કરવા માટે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવનાર હોવાનું જાણવા મળ્યું છે.